અઠારસો રૂપાય અઠારસો રૂપાય તીન એમ ખાન પંદર સોળ સતરા સાત પૌણે અઠરા અઠારસો એમ ખાન એક હજાર બાર તેર ચૌદ સાડે ચૌદ પંદર સોળ અરે સોળ સતરા સાડે સતરા ભાવે કુ કુ દોઢ હજાર રૂપિયા પંચીસ રૂપિયા દોઢ હજાર પન્નાસ રૂપે એકવીસ રૂપિયા સવા એકવીસ અડે એકવીસ બાવીસ બાવીસ અડે બાવીસ અઠરાશી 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 એમ ખાનસ દોન હજાર રૂપિયા એકવીસ સાડે એકવીસ સાડે બાવીસ છી સાય રૂપ ચોવીસો એક હજાર બાર ચૌદ સાડા ચૌદ પોલ પંદર સોળ અઢાર સાડે અઠાર સાડા અઠાર પોને કોઈ એક સવારે હજાર રૂપિયા પંચીસ રૂપિયા એકવીસો રૂપાય એકવીસો રૂપિયા છોડા સત્ર અઠાર એકવીસ અઢાર એકવીસ બાવીસ સાડે ત્રેવીસ ચોવીસ ચોવીસ એકવીસ આ પંદર સો અઠાર ચોવીસો રૂપાયો રૂપાયો રૂપાય અઠાવીસ અઠાવીસો રૂપાય